નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સહાયક ક્લાર્કની ભરતી પાડવામાં આવી છે. મિત્રો, નવી ભરતી છે, 2024 માટેની ભરતી છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો 20 જગ્યાઓ, પગાર ધોરણ મિત્રો લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો જોઈએ આગળ આ ભરતીમાં અરજી કઈ રીતે કરવીની તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપીશું. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ સહાયક ક્લાર્કની ભરતી અંગેની વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો કોઈ પણ વિષયના સ્નાતક ઉમેદવારને અરજી કરી શકશે. સહાયક ક્લાર્કની સૌથી વધુ 612 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, કોર્પોરેશન સહાયક ક્લાર્કમાં સહાયક ટેક્સ સુપરવાઇઝરની 731 જગ્યાઓની ભરતી છે. મિત્રો, 15 એપ્રિલ સુધી અરજી કરી શકે છે. મિત્રો, વયમર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો 33 વર્ષ, વધુ પસંદ 33 વર્ષ અને 19,900થી 92,300 સુધીની સેલેરી આપવામાં આવશે. મિત્રો, મહિનાની સેલરી છે મિત્રો 19,900થી 92,000 સુધીની સેલેરી આપવામાં આવશે. મિત્રો, કેટેગરી માટે વાત કરવામાં આવે તો સહાયક ક્લાર્ક માટે 612 જગ્યાઓ છે, જનરલ 248, EWS માટે 61, SBC માટે 137, SC માટે 17, ST માટે 129, તેમ થઈને મિત્રો 612 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, વયમર્યાદાની વાત કરવામાં આવે તો 33 વર્ષ. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સહાયક ક્લાર્ક અને સહાયક ટેપ સુપરવાઇઝરની સહાયક સુપરવાઇઝર માટે કુલ 731 જગ્યાઓની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાં જઈને મિત્રો અહીં વેબસાઇટ આપવામાં આવી છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જઈને ઓનલાઈન અરજી કરવાની થશે. મિત્રો, મહિનાનું વેતન પણ સારું છે. મિત્રો, 15 એપ્રિલ સુધી લાસ્ટ તારીખ છે, ઓનલાઈન અરજી થવાની થશે. મિત્રો, વયમર્યાદાની વાત કરવામાં આવે તો 33 વર્ષ સુધી ઉમેદવાર અરજી કરી શકે છે. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો જો ભરતીનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.